ફર્સ્ટ ઓફ ઓલ હું પ્રમાને અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ thank you કહીશ કે જેણે મને આજે આટલા સરસ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં ઇન્વાઇટ કર્યું. પ્રમા એકચ્યુઅલી મારી ફ્રેન્ડ છે અને ઘણા ટાઈમથી હું એને જાણું છું કે કલ્ચરલ ઇવેન્ટ્સ અને કલ્ચરલ આ પ્રકારના પેઇન્ટિંગ્સના પ્રોગ્રામ કરતી હોય છે. અને ખરેખર આજે મને અહીંયા બહુ જ સારું લાગ્યું, કારણ કે મને એવું લાગ્યું કે અહીંયા શબ્દો નહીં પણ અહીંયા કલા બોલે છે અને આપણી સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક ઉજાગર કરે છે. અને સાથે એ વાતનો ખૂબ આનંદ છે કે બધાને સાથે લઈને કલાને આગળ વધારવા માટે ખૂબ પ્રયત્નશીલ છે અને દરેક એજના લોકો આપણને અહીંયા જોવા મળશે. ઘણા બધા એવા છે કે જે લોકોએ પોતાની નિવૃત્તિ પછી પોતાની આર્ટને ઓળખી અને અહીંયા પોતાના પેઇન્ટિંગ્સ રજૂ કર્યા છે અને એકે એક પેઇન્ટિંગ પોતાનામાં એક યુનિક પેઇન્ટિંગ છે અને દરેક પેઇન્ટિંગને ડીપલી મેં જોયા, એક્સપિરિયન્સ કર્યા અને ખરેખર કંઈક અલગ અનુભૂતિ થઈ કે દરેક પેઇન્ટિંગ કંઈક કહેવા માંગે છે અને એ સમજવા માટે મને અહીંયા ખરેખર પ્રમાનો ખૂબ આભાર કે જેણે મને આજે અહીંયા ઇન્વાઇટ કર્યું. અને wish you all the best to all participate. આવા પેઇન્ટિંગ્સને ખાલી બરોડા લેવલ પર નહીં પણ ગુજરાત અને વિશ્વ સ્તર પર ખૂબ ખૂબ નામના મળે એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ. Thank you. મારું નામ મિસિસ ઉન્નતિ દેસાઈ છે અને મેં યુનિટી વર્લ્ડ એશિયાનું ટાઇટલ વિન કર્યું છે અને આજે અહીંયા as a celebrity guest invite કર્યું હતું, જેથી મેં અહીંયા વિઝિટ કરી. Thank you so much.
હું પ્રમા મંકોડી, આ એક્ઝિબિશનનું ઓર્ગેનાઇઝર, ક્યુરેટર કહેવાય. પેઇન્ટિંગમાં મારા પેઇન્ટિંગના જે શો છે એમાં દસ પાર્ટિસિપન્ટ્સ છે અને દસેયના અલગ અલગ યુનિક કામ છે અને ખૂબ જ સુંદર રીતે પ્રદર્શિત થયા છે. આ મારું ત્રીજું વરસ ખૂબ જ એ જ ધગધગતું પ્રાંગણમાં ચાલુ થયું છે અને એ જે આજે પ્રાંગણ છે એ આકૃતિ આર્ટ ગેલેરી આકૃતિ આર્ટ ગેલેરી કીર્તિ મંદિર આગળ છે.
સર્વેને કહેવાનું કે આ એક્ઝિબિશન જોવા આવે અને ખૂબ જ સારા કૃતિઓને સારી કૃતિઓને નિહાળે. આ કૃતિઓ ખૂબ જ અલગ અલગ રીતે પ્રદર્શિત થઈ છે. કોઈએ કેનવાસ પેઇન્ટિંગ સરસ કર્યા છે, કોઈએ હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ ખૂબ જ સારી રીતે પ્રદર્શિત કરી છે, કોઈએ પોતાનો આત્મા રેડી અને નેચરલ પેઇન્ટિંગ્સ કર્યા છે અને ઘણા લોકો આમાં રિટાયરમેન્ટ પછી પણ કામ ખૂબ જ સુંદર રીતે કરીને પ્રદર્શિત કર્યું છે. એ બે સ્કલ્પચર પણ મૂક્યા છે આ વખતે અને એ પોતે એક રિટાયર્ડ હેલ્થ ઓફિસર ડૉક્ટર છે, જેમણે પણ ખૂબ સુંદર રીતે તેમના કામ પ્રદર્શિત કર્યા છે. બીજા પણ એક ડૉક્ટર છે, એમણે પણ પોતાની કૃતિઓને રજૂ કરી છે અને બે બે ત્રણ રિટાયર્ડ ઓફિસર્સ પણ છે કે જેમણે પણ પોતાની કૃતિઓને રજૂ કરી છે. અને આ મારું નામ પ્રમા મંકોડી છે. અને બીજું કે બીજું ખાસ કહેવાનું કે આ જે એક્ઝિબિશનનું ટાઇટલ મેરાકી, એનો અર્થ થાય છે કે તમા તમે તમારી આત્મા રેડીને રચના રચનાત્મક કૃતિઓનું કૃતિઓ કરો અને એમાં લીન થઈ જાઓ. એટલે લોકોને મારે કહેવું છે કે આ સુંદર પ્રદર્શનને નિહાળવા આવો. અને બીજા બે દિવસ હજી ચાલવાનું છે. આજે એનું ઉદ્ઘાટન એટલે કે ઇનોગ્રેશન થઈ ગયું અને હજી બીજા બે દિવસ સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી આ પ્રદર્શન નિહાળવામાં આવશે.
હા, મારું નામ ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ છે. આ એક્ઝિબિશનમાં પ્રમા મેડમે જે પ્લાન કર્યું છે એમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે. એઝ એ આર્ટિસ્ટ મેં પેઇન્ટિંગ અને સ્કલ્પચર મારા રાખ્યા છે અહીંયા. અને મારી આ હોબી નાનપણથી હતી અને રાઉન્ડ the life time મેં આ ચાલુ રાખ્યું છે અને આફ્ટર રિટાયરમેન્ટ હવે હું ફૂલ્લી આમાં ઇન્વોલ્વ છું. અને પ્રમા મેડમે અમને ખૂબ સારો ચાન્સ આપ્યો છે મારું વર્ક એક્ઝિબિટ કરવા માટેનો. અને મારા વર્કમાં વુમન ઓરિએન્ટેડ છે મોસ્ટલી અને રિયાલિસ્ટિક છે. એટલે આપણી જે હ્યુમન લાઈફ, વુમનની લાઈફ જે છે એના સ્ટેજીસમાં એ બતાવ્યું છે. ધારો કે આ છે તો ગૃહિણી છે, જે આપણા પહેલાંના જમાનામાં હતું ગૃહિણી કે એનું પોત ઘરનું કામ કરે છે, બાળકો સાચવે છે અને બીજું બધું બી કરે છે, એટલે એ બતાવ્યું છે. પછી આ છે મારું એ એ રીતે વુમન્સના બધા જ એક્ટિવિટીઝનું બતાવ્યું છે. એક છે મારું આ વુમન પાવર માટે, કે વુમન એના બાળકોને કેટલા સાચવીને એ આગળ વધી શકે છે બાળકોને સાથે રાખીને. એટલે અને બીજા મારા સ્કલ્પચર બનાવ્યા છે એ મધરનું છે, બેઉ મધર એન્ડ ચાઇલ્ડ છે. એ મધરનો લવ, મધરનું વાત્સલ્ય એ બતાવ્યું છે.
બાય પ્રોફેશન તમે ડૉક્ટર છો?
હા, બાય પ્રોફેશન હું ડૉક્ટર છું. મેં એમબીબીએસ કર્યું છે અને હું જોબ કરતી હતી અને ફૂલ્લી હવે હું આર્ટ માટે જ કામ કરવા ઈચ્છું છું. જે પ્રમા મેડમ જેવા પ્લેટફોર્મ મળે તો અમને ખૂબ સારું એક્સપોઝર મળે છે અને હું એમનો દિલથી આભાર માનું છું. મારું નામ ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ છે.